આમ આદમી પાર્ટી માંડવી શહેર પ્રમુખ જગદીશ થારૂ સફાઈ તથા કર્મચારીઓના પગારને લઈ નગરપાલિકા કચેરીએ ધારણા પર બેઠા. વોર્ડ નંબર બે અને વોર્ડ નંબર ચારમાં નગરપાલિકા દ્વારા સફાઈના કરાતી હોવાની રાવ સાથે નગરપાલિકાના કર્મચારીઓને ઓવરટાઈમનો પગાર પણ ચૂકવતો ન હોવાની રજૂઆત મીડિયા સમક્ષ કરી હતી. આ તકે આમ આદમી પાર્ટી કાર્યકારી અધ્યક્ષ કૈલાશદાનભાઈ ગઢવી સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબ, સાચી વાત કહું તો ઉપવાસ જે નગરપાલિકાનું મુખ્ય કામ હોય, સફાઈ હોય કે રોડ હોય કે ગટરના કામો હોય, નગરપાલિકા એ પ્રજાવાળા ટેક્સના પૈસા તો લે છે, પણ એ કામ એ લોકો કરતા નથી. તમે કામ પણ કરવું આપે ને, એ માટે હું ઉપવાસ ઉપર બેઠો છું આજે. શું કહું તો વોર્ડ નંબર બે, વોર્ડ નંબર ચાર, વોર્ડ નંબર બે ને ચાર, એમાં બહુ સાહેબ ગંદકી છે, હદકતા બહાર. કોઈ એનું સમજી લો ને સાહેબ, મેં ત્રીસ નવ બે હજાર ચોવીસ ના એ લોકોને આપી છે. આ કોપી પણ મારા કને પડી છે, તમે જોઈ શકો છો. તમે એને કીધું પણ તમે આ કામ નહીં કરો તો હું ધરણા ઉપર કે ઉપવાસ ઉપર બેસીશ સાહેબ. બીજું સાહેબ, આ છે ને એ નગરપાલિકા પોતાના કર્મચારીઓ છે, એ લોકોને જે ઓવર ટાઈમના પૈસા છે ને એ લોકો નથી આપતા. તમે જોઈ શકો છો, ઓવર ટાઈમના પૈસા પોતાના કર્મચારીઓને. પોતે જે સાહેબો છે, પોતે ભાજપના જે પોતે માણસો છે, એ પોતે જલસા કરે છે અને બિચારા કર્મચારીઓ શ્રમજીવી છે, એ બિચારાને સમજી લો ને ખાવાના પણ ફા- ફાફા છે સાહેબ. વ્યાજખોરો છે એ પણ એ લોકોને બહુ હેરાન કરે છે. સમજી લો ને, પગાર ન મળે એના પછી વ્યાજના પૈસા લઈ લે એ લોકો પાસેથી. એ નગરપાલિકાના જે મેન માણસો છે એમાં ઘણું સેટિંગ છે એ લોકોનું. સાહેબ, તો અમારા સાહેબ, મેં સાહેબને ફોન કર્યો તો એ સાહેબે સીધું કે ભાઈ, તું જ્યારે પણ બેસે, કાંઈ પણ કામ હોય, કાળી રાતના મને ફોન કરજે, હું હાજર થઈશ સાહેબ. સાહેબ, સાચી વાત કહું તો જે ચીફ ઓફિસર છે એ પણ કાંઈ આપતા નથી ધ્યાન. આપણે જ્યાં જ્યાં હાલે ગયા, સવારના નવ વાગ્યાથી બેઠો છું ત્યાં. ને જે અમારા સાહેબ છે માંડવી નગર પ્રમુખ, એ ચાર દિવસ પહેલા હું આવ્યો હતો, એ મને ચોખ્ખું કીધું કે ભાઈ, મારી ચેમ્બરમાં તારે આવવું નહીં. તો મેં એને કીધું કે ભાઈ, તારે તો પૈસા તો તું બનાવ્યો નથી ભાઈ, પ્રજાએ તને ચૂંટ્યો છે ને આ આના હાથું કોઈ અમારા છે એના હાથું કોઈ પ્રમુખ બને છે કે ભાજપ એ પોતાના દમ ઉપર નથી બન્યો, આના થકી પ્રમુખ બને છે. અને છતાં વિચાર કરો, હું પણ એક એસી માણસ છું, છતાં પણ મને ચોખ્ખી ના પડી કે ભાઈ, મારી કે ચેમ્બરમાં નહીં આવવાનું. વિચાર કરો, તાનાશાહી કહેવાય ને.
માંડવી નગરપાલિકા ખાડે ગઈ છે. ગંદકીથી ખદબદતી આ માંડવી નગરપાલિકામાં કોઈ રણીધણી નથી. પ્રમુખને જ્યારે પ્રશ્નો કરવામાં આવે, પ્રશ્નો આપવામાં આવે, કોઈ પ્રકારની માંગણી કરવામાં આવે તો એમ કે કે તમારે કોઈને મારા ચેમ્બરમાં આવવું નહીં.
તો જનપ્રતિનિધિ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ આવો જવાબ આપી જ શકે નહીં. આવો અવાજ ત્યારે જ આપે છે જ્યારે રાજીનામું આપીને બેઠો પોતાના ઘરના ચેમ્બરમાં, સરકારી ઓફિસ ચેમ્બરમાં, નગરપાલિકા પ્રમુખ રીતે નહીં. પણ ચલો, આપણે જાણીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી તાનાશાહી, હિટલરશાહીથી ચાલે છે. એને એની ઇન્જેક્શન લાગી, એને એની હવા ભરાઈ ગઈ હશે, એને ખબર નથી આમ આદમી પાર્ટી છે કટ્ટર ઈમાનદાર પાર્ટી પાર્ટી છે અને આપદાને અવસરમાં ફેરવવાળી પાર્ટી છે. જો તમે નગરપાલિકાના વિસ્તારમાં સફાઈ હોય, ગટર હોય, રસ્તાની પરિસ્થિતિઓ હોય, આ બધું ધ્યાન નહીં આપો, તળાવની સફાઈ હોય, ધ્યાન નહીં આપો, તો આમ આદમી પાર્ટી ક્યાં શાંતિ બેસીને? એમાં અમારા લડાયક નેતા જગદીશ થારુએ પર્સનલી હિંમત કરી છે. એમણે કીધું જ્યાર સુધી બધા મુદ્દાઓ છે, પછી સફાઈ ના હોય, રસ્તા ના હોય, ગટર લાઈન ના હોય, યા જે કર્મચારીઓ છે એના પગાર ના હોય, જ્યાર સુધી પૂરી નહીં કરવામાં ત્યાં સુધી આમરણ ઉપવાસ પર બેસે છે. અને નગરપાલિકા જે છે આજ કાયદાનો હાથ લીધો છે. સામે એમણે શું કીધું? અમને એક સર્ક્યુલર બતાવ્યો કે હમણાં અમારા પાસે પાંચથી વધારે માણસ બેસી શકે ને એવો કલેક્ટરનો જાહેરનામો છે. અરે ભાઈ, હું તો તમને પૂછું છું, કલેક્ટરનો જાહેરનામો હોય અમે તો ફોલો કરશું. મારા ચાર જ જણા અહીંયા બેસશે અને આમરા પાસે બેસશે, રોજ ચાર ચાર માણસ ફરતા જાય, બેસતા જશે. પણ એવો ને એક કલેક્ટરનો એક જાહેરનામો છે જેમાં એવું છે, કોઈ પણ દબાણવાળી જગ્યા હોય ત્યાં જીબી ઇલેક્ટ્રિક કનેક્શન ના આપે, પશ્ચિમ ગુજરાત વીજ નિગમ જે ઇલેક્ટ્રિક કનેક્શન ના આપે. પણ આજ ગુજરાત, આજ માંડવીના બીચ ઉપર બીચ ઉપર ઘણા દબાણવાળા હોટલો છે, રિસોર્ટો છે, ઘણાની ફેક્ટરીઓ છે, ઘણાના બંગલાઓ છે, જે સરકારી દબાણ ઉપર છે, ત્યાં વીજ કનેક્શન આપવામાં આવે છે. આજ વોર્ડ નંબર ટુમાં ઘણા પેલા એવા નાના મોટા કામ કરવા, મજૂરી કરવા લોકો છે, જેનો દબાણ પર મકાન બનેલા, ઝૂંપડા બનેલા છે, એમાં વીજ કનેક્શન આપવા ના પાડે છે. તો આ સરકાર માત્ર સર્ક્યુલર બહાર પાડે છે. સર્ક્યુલરનો જ્યારે વિરોધ પક્ષનો દબાવ હોય, વિરોધ પક્ષને હેરાન કરવો હોય ત્યારે એનો ઉપયોગ કરે છે, અને જ્યારે ખરા ત્યાં લોકોને લાભ આપવાનો હોય, ગરીબ માણસોની હેલ્પ કરવાનો હોય, એમાં સરકારનો ઉપયોગ કરતી નથી. કુદરત સૌથી મહાન છે અને મજબૂત છે. આ નગરપાલિકાના જૂના નવા એવા મોટા હાથીઓ નગર પાણીના દબાણ ઉપર મકાનોના નગર કોમ્પ્લેક્સ પર બનાવી દીધા, તો આ ફેરા વરસાદ પડ્યો તો કુદરત એમને બતાવ્યું કે તમારા ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. શું કામ? કે તમે પ્રકૃતિ જોડે રમત કરી હતી. પ્રકૃતિ રમત કરો, પ્રકૃતિ તમને પહોંચશે. પણ વાટ જેવો સમય છે ને, સમયથી વધારે કોઈ ને તો જે દિવસે સરકારો બદલાશે ને ત્યાં જેલો નાની પડશે, એમના પાપના કારણે જેલો નાની પડશે.